ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ પાંચમો અધ્યાય ઓગણીસમો, કિમ પુરુષ વર્ષ અને ભારત વર્ષનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, કિમ પુરુષ વર્ષ ખંડમાં શ્રી લક્ષ્મીજીના મોટા ભાઈ આદિપુરુષ સીતાજીના હૃદયના અભિરામ ભગવાન શ્રીરામના ચરણોના સાનિધ્યના રસિક પરમ ભાગવત શ્રી હનુમાનજી અન્ય કિન્નરો સહિત અવિચળ ભક્તિભાવથી તેમની ઉપાસના કરે છે. ત્યાં અન્ય ગંધર્વોના પ્રમુખ આષ્ટિષેણ તેમના સ્વામી ભગવાન શ્રી રામની પરમ કલ્યાણમયી ગુણગાથા ગાતા રહે છે. શ્રી હનુમાનજી તે સાંભળે છે અને પોતે પણ આ મંત્રનો જપ કરતા રહીને આ પ્રમાણે તેમની સ્તુતિ કરે છે. અમે ઓમકાર સ્વરૂપ પવિત્ર કીર્તિ ભગવાન શ્રી રામને નમસ્કાર કરીએ છીએ. તમારામાં સત્પુરુષોના લક્ષણો, શીલ અને આચરણ વિદ્યમાન છે. તમે અત્યંત સંયતચિત્ત, આપના ઉપાસકોને દર્શન આપવામાં તત્પર, સાધુતાની પરીક્ષા માટે કસોટીરૂપ અને મહાન બ્રાહ્મણ ભક્ત છો. આવા મહાપુરુષ મહારાજ શ્રી રામને અમારા પુનઃ પુનઃ પ્રણામ છે. હે ભગવાન, તમે વિશુદ્ધ બોધ સ્વરૂપ, અદ્વિતીય, પોતાના સ્વરૂપના પ્રકાશથી ગુણોના કાર્યરૂપ જાગ્રત વગેરે તમામ અવસ્થાઓનો ધ્વંસ કરનારા, સૌના અંતરાત્મા પરમ શાંત, શુદ્ધ બુદ્ધિથી ગ્રહણ કરવા યોગ્ય, નામ અને રૂપ વિનાના અને અહંકાર રહિત છો. હું તમારે શરણે છું. હે પ્રભુ, તમારો મનુષ્ય અવતાર માત્ર રાક્ષસોના વધ માટે જ નથી, બલકે એનું મુખ્ય ઉદ્દેશ્ય તો મનુષ્યોને બોધ આપવાનું છે. અન્યથા પોતાના સ્વરૂપમાં જ રમણ કરનારા સાક્ષાત વિશ્વાત્મા વિશ્વેશ્વરને સીતાજીના વિયોગમાં આટલું બધું દુઃખ કેવી રીતે થઈ શકતું હતું? તમે ધીર પુરુષોના આત્મા અને પ્રિયતમ ભગવાન વાસુદેવ છો. ત્રણેય લોકની કોઈ પણ વસ્તુમાં તમારી આસક્તિ નથી. તમે નથી તો સીતાજી માટે મોહ પામતા અને નથી તો લક્ષ્મીજીનો ત્યાગ પણ કરતા. તમારા આ વ્યવહારો તો માત્ર લોકશિક્ષણ માટે જ છે. હે લક્ષ્મણાગ્રજ, લક્ષ્મણજીના મોટા ભાઈ, ઉત્તમ કુળમાં જન્મ, સુંદરતા, વાકચાતુરી, બુદ્ધિ અને શ્રેષ્ઠ યોની, આમાંનો કોઈ પણ ગુણ તમારી પ્રસન્નતાનું કારણ બની શકતો નથી. આ વાત બતાવવા માટે જ તમે આ બધા ગુણો વિનાના વનવાસી વાનરો એવા અમારી સાથે મિત્રતા કરી છે. દેવ, દાનવ, મનુષ્ય કે વાનર કોઈ પણ હોય છે, તેણે બધી રીતે શ્રી રામ સ્વરૂપ તમારું જ ભજન કરવું જોઈએ, કારણ કે તમે નરના રૂપમાં સાક્ષાત શ્રી હરિ જ છો અને કરેલા થોડા ભજનને પણ ઘણું વધારે માનો છો. તમે આશ્રિતોના એવા પ્રેમી છો કે જ્યારે પોતે દિવ્યધામમાં સીધાવી ગયા હતા ત્યારે સઘળા ઉત્તર કોસલવાસીઓને પણ પોતાની સાથે જ લઈ ગયા હતા. ભારત વર્ષમાં પણ ભગવાન દયાવશ નર નારાયણ રૂપ ધારણ કરીને સંયમશીલ મનુષ્ય પર અનુગ્રહ કરવા માટે અપ્રગટ રૂપે કલ્પના અંત સુધી તપ કરતા રહે છે. તેમની આ તપસ્યા એવી છે કે જેના થકી ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, શાંતિ અને ઉપરતિની ઉત્તરોત્તર વૃદ્ધિ.
થાય છે અને અંતે આત્મ સ્વરૂપની પ્રાપ્તિ થઈ શકે છે, ત્યાં ભગવાન નારદજી સ્વયં શ્રી ભગવાને જ કહેલા સાંખ્ય અને યોગશાસ્ત્ર સહિત ભગવાનના મહિમાને પ્રગટ કરનારા પાંચરાત્ર દર્શનનો સાવર્ણી મુનિને ઉપદેશ કરવા માટે ભારત વર્ષની વર્ણાશ્રમ ધર્મ પર અવલંબિત પ્રજા સહિત અત્યંત ભક્તિભાવપૂર્વક ભગવાન શ્રી નરનારાયણની ઉપાસના કરે છે તથા આ મંત્રનો જપ કરે છે અને સ્તોત્રનું ગાન કરીને તેમની સ્તુતિ કરે છે. ઓમકાર સ્વરૂપ, નિરહંકાર, નિર્ધનોના ધન, શાંત સ્વભાવ ઋષિ શ્રેષ્ઠ ભગવાન શ્રી નરનારાયણને નમસ્કાર છે. તેઓ પરમહંસોના પરમ ગુરુ અને આત્મારામોના અધીશ્વર છે. તેમને વારંવાર નમસ્કાર છે અને આ પ્રમાણે ગાય છે. જેઓ વિશ્વની ઉત્પત્તિ વગેરેમાં સ્વયં તેમના કર્તા હોવા છતાં પણ કર્તૃત્વના અભિમાનથી બંધાતા નથી. શરીરમાં રહેલા હોવા છતાં પણ તેના ભૂખ, તરસ વગેરે ધર્મોને વશીભૂત થતા નથી તથા દ્રષ્ટા હોવા છતાં પણ જેમની દ્રષ્ટિ દ્રશ્યના ગુણદોષોથી દૂષિત થતી નથી, તે અસંગ તેમજ વિશુદ્ધ સાક્ષી સ્વરૂપ ભગવાન શ્રી નરનારાયણને નમસ્કાર છે. હે યોગેશ્વર, હિરણ્યગર્ભ ભગવાન બ્રહ્માજીએ યોગ સાધનની સૌથી મોટી નિપુણતા ખૂબી એ જ બતાવી છે કે મનુષ્ય પોતાના અંતકાળે દેહાભિમાન ત્યજીને ભક્તિપૂર્વક તમારા પ્રાકૃત ગુણોથી રહિત સ્વરૂપમાં પોતાનું મન જોડવું. લૌકિક અને પારલૌકિક ભોગોના લાલચુ મૂર્ખ મનુષ્યો જેમ પુત્ર, પત્ની અને ધન સંપત્તિની ચિંતા કરીને મોતથી ગભરાય છે, તેવી જ રીતે જો વિદ્વાનને પણ આ નિંદ્ય શરીર છૂટી જવાનો ભય જ સદા રહે તો તેને જ્ઞાન પ્રાપ્તિ માટે કરેલો સઘળોય પ્રયત્ન કેવળ શ્રમ જ ગણાય છે. તેથી હે અધોક્ષજ, તમે અમને પોતાનો સ્વાભાવિક પ્રેમરૂપી ભક્તિયોગ જ આપો કે જેથી હે પ્રભુ, આ નિંદ્ય શરીરમાં તમારી માયાને કારણે બદ્ધમૂળ થયેલી અહંતા મમતાને અમે તરત કાપી નાખીએ. હે રાજન, આ ભારત વર્ષમાં પણ ઘણા બધા પર્વતો અને નદીઓ છે, જેવા કે મલય, મંગલપ્રસ્થ, મૈનાક, ત્રિકૂટ, ઋષભ, કુટક, કોલક, સહ્ય, દેવગીરી, ઋષ્યમૂક, શ્રીશૈલ, વેંકટ, મહેન્દ્ર, વારિધાર, વિંધ્ય, શુક્તિમાન, વૃક્ષગીરી, પારિયાત્ર, દ્રોણ, ચિત્રકૂટ, ગોવર્ધન, રૈવતક, કકુભ, નીલ, ગોકામુખ, ઇન્દ્રકીલ, કામગીરી વગેરે. આવા જ અન્ય પણ સેંકડો હજારો પર્વતો છે. તેમના તટ પ્રદેશોમાંથી નીકળતા વહેળા અને નદીઓ પણ અસંખ્ય છે. આ નદીઓ પોતાના નામોથી જ જીવોને પવિત્ર કરી દે છે અને ભારતીય પ્રજા એમના જ જળમાં સ્નાન કરે છે. એમાંની મુખ્ય મુખ્ય નદીઓ છે ચંદ્રવસા, તામ્રપર્ણી, અવટોદા, કૃતમાલા, વૈહાયસી, કાવેરી, વેણી, પયસ્વિની, શર્કરાવર્તા, તુંગભદ્રા, કૃષ્ણા, વેણ્યા, ભીમરથી, ગોદાવરી, નિર્વિધ્યા, પયોક્ષિણી, તાપી, રેવા, સુરસા, નર્મદા, ચર્મણવતી, સિંધુ, અંધ અને શોણ નામના બે નદ, મહાનદી, વેદસ્મૃતિ, ઋષિકુલ્યા, ત્રિસામા, કૌશિકી, મંદાકિની, યમુના, સરસ્વતી.
દશદ્વતી, ગોમતી, સરયુ, રોધસ્વતી, સપ્તવતી, સુષોમા, શતદ્રુ, ચંદ્રભાગા, મરુદવૃધા, વિતસ્તા, અશ્કિની અને વિશ્વા. આ જ દેશ ભારતમાં જન્મ લેનારા મનુષ્યોને પોતાના કરેલા સાત્વિક, રાજસ અને તામસ કર્મો અનુસાર ક્રમશઃ અનેક પ્રકારની દિવ્ય, માનુષ અને નારકી યોનિઓ પ્રાપ્ત થાય છે, કારણ કે કર્મો અનુસાર બધા જીવોને બધી જ યોનિઓ પ્રાપ્ત થઈ શકે છે. આ જ દેશમાં પોતપોતાના વર્ણ માટે નિયત કરેલા ધર્મોનું વિધિવત અનુષ્ઠાન કરવાથી મોક્ષ સુદ્ધાની પ્રાપ્તિ થઈ શકે છે. હે પરીક્ષિત, સમસ્ત ભૂત પ્રાણીઓના આત્મા રાગ વગેરે દોષો વિનાના અનિર્વચનીય સર્વાધાર પરમાત્મા ભગવાન વાસુદેવમાં અનન્ય અને નિર્હેતુક ભક્તિભાવ જ મોક્ષપદ છે. આ ભક્તિભાવ ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે અનેક પ્રકારની ગતિઓને પ્રગટ કરનારી અવિદ્યારૂપી હૃદયગ્રંથિ કપાઈ જતા ભગવાનના પ્રેમી ભક્તોનો સંગ મળે છે. દેવતાઓ પણ ભારત વર્ષમાં જન્મેલા મનુષ્યોનો મહિમા આ પ્રમાણે ગાય છે. અહો, જે જીવોએ ભારત વર્ષમાં ભગવાનની સેવાને યોગ્ય મનુષ્ય જન્મ પ્રાપ્ત કર્યો છે, તેમણે એવું કયું પુણ્ય કર્યું છે અથવા તેમના પર શ્રીહરિ જ પ્રસન્ન થઈ ગયા છે. આ પરમ સૌભાગ્ય માટે તો અમે દેવતાઓ પણ નિરંતર તલસતા રહીએ છીએ. અમે ઘણા કઠોર યજ્ઞ, તપ, વ્રત, દાન અને આ તુચ્છ સ્વર્ગનો જે અધિકાર મેળવ્યો છે એનાથી શું લાભ છે? અહીં તો ઇન્દ્રિય ભોગોની અધિકતાને કારણે સ્મરણાશક્તિ ક્ષીણ થઈ જાય છે. તેથી શ્રી નારાયણના ચરણકમળોનું સ્મરણ ક્યારેય થતું નથી. આ સ્વર્ગમાં તો શું, જ્યારે નિવાસીઓનું એક એક કલ્પનું આયુષ્ય હોય છે, પણ જ્યાંથી ફરી સંસાર ચક્રમાં પાછા આવવું પડે છે તેવા બ્રહ્મલોક વગેરે લોક કરતાં પણ ભારત ભૂમિમાં ભલે થોડા આયુષ્યવાળા હોઈએ તો પણ જન્મ લેવો એ સારું છે, કારણ કે અહીં ધીર પુરુષો પોતાના આ મર્ત્ય શરીર થકી કરેલા સમસ્ત કર્મો શ્રી ભગવાનને અર્પણ કરીને એક ક્ષણમાં જ તેમનું અભયપદ પ્રાપ્ત કરી શકે છે. જ્યાં ભગવાનની કથાની અમૃતસભર સરિતા વહેતી નથી, જ્યાં તેના ઉદ્ગમ સ્થાન એવા ભગવત ભક્ત સાધુજનો વસતા નથી અને જ્યાં નૃત્ય, ગીત વગેરેની સાથે મોટા ઉત્સવ સમારોહપૂર્વક ભગવાન યજ્ઞ પુરુષની પૂજા અર્ચના કરવામાં આવતી નથી, તે ભલેને બ્રહ્મલોક જ કેમ ન હોય, તેનું સેવન કરવું જોઈએ નહીં. જે જીવોએ આ ભારત વર્ષમાં જ્ઞાન, તેને અનુકૂળ કર્મ તથા તે કર્મને ઉપયોગી દ્રવ્યો વગેરે સામગ્રીથી સંપન્ન મનુષ્ય જન્મ મેળવ્યો છે, તેઓ જો આવાગમનના ચક્રાવામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરતા નથી તો પારઘીના ફંદામાંથી છૂટેલા હોવા છતાં પણ ફળ વગેરેની પ્રાપ્તિના લોભને લીધે જ તે જ વૃક્ષ પર વિહાર કરનારા પક્ષીઓની જેમ ફરીથી બંધનમાં પડી જાય છે. અહો, આ ભારતવાસીઓનું કેવું સૌભાગ્ય છે!
આ ભારતવાસીઓ જ્યારે યજ્ઞમાં ભિન્ન ભિન્ન દેવતાઓની પ્રસન્નતા ઉદ્દેશ્યથી અલગ અલગ યજ્ઞ ભાગ રાખીને વિધિ, મંત્રો, દ્રવ્યો વગેરેના યોગથી શ્રદ્ધાપૂર્વક તે દેવતાઓને હવિનું પ્રદાન કરે છે, ત્યારે આ પ્રમાણે ઇન્દ્ર વગેરે ભિન્ન ભિન્ન નામે પુકારવાથી સમસ્ત કામનાઓને પૂરી કરનારા પૂર્ણકામ સ્વયં શ્રી હરિ પ્રસન્ન થાય છે અને તે હવિનું ગ્રહણ કરે છે. એ તો બરાબર છે કે ભગવાન સકામ મનુષ્યોના માગવાથી તેમને અભિષ્ટ વસ્તુઓ આપે છે, પરંતુ આ કાંઈ સાધક માટે વાસ્તવિક પ્રાપ્તિદાન નથી, કારણ કે તે વસ્તુઓ મેળવી લીધા પછી પણ મનુષ્યના મનમાં ફરી ફરી કામનાઓ થતી રહે છે. આનાથી ઉલટું જેઓ ભગવાનની નિષ્કામ ભાવે ભક્તિ કરે છે તેમને તો તેઓ સાક્ષાત પોતાના ચરણ કમળની ભક્તિ જ આપી દે છે કે જેઓ અન્ય સઘળી કામનાઓને સમાપ્ત કરી દેનારી છે. તેથી અત્યાર સુધી સ્વર્ગ સુખ ભોગવી લીધા પછી અમારા પૂર્વ કરેલા યજ્ઞ, પ્રવચન અને શુભ કર્મોમાંથી જો કંઈ પણ પુણ્ય બચ્યું હોય તો તેના પ્રભાવે અમને આ ભારત વર્ષમાં ભગવાનના સ્મરણ સહિતનો મનુષ્ય જન્મ મળ્યો, કારણ કે શ્રી હરિ પોતાની ભક્તિ કરનારાઓનું સર્વ પ્રકારે કલ્યાણ કરે છે. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, રાજા સગરના પુત્રોએ પોતાના યજ્ઞના અશ્વને ખોડવા આ પૃથ્વીને ચારે બાજુએ ખોદી હતી. તેનાથી જંબુદ્વીપમાં જ આઠ અન્ય ઉપદ્વીપ બન્યા એમ કેટલાક લોકોનું કહેવું છે. તે ઉપદ્વીપો છે સ્વર્ણપ્રસ્થ, ચંદ્રશુક્લ, આવર્તન, રમણક, મંદરહરિણ, પાંચજન્ય, સિંહલ અને લંકા. હે ભરતશ્રેષ્ઠ, આ પ્રમાણે જેવું મેં ગુરુના મુખેથી સાંભળ્યું હતું બરાબર તેવું જ તમને જંબુદ્વીપના દેશોનું આ વિભાજન કહી સંભળાવ્યું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા પંચમ સ્કંધે જંબુદ્વીપ વર્ણનમ નામૈકોન વિંશોધ્યાય. પાંચમા સ્કંધ અંતર્ગત જંબુદ્વીપ વર્ણન નામનો ઓગણીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય વીસમો, અન્ય છ દ્વીપોનું તથા લોકાલોક પર્વતનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, હવે પરિમાણ, લક્ષણો અને સ્થિતિ અનુસાર પ્લક્ષ વગેરે અન્ય દ્વીપોના દેશ વિભાજનનું વર્ણન કરવામાં આવે છે. જેવી રીતે મેરુ પર્વત જંબુદ્વીપથી ઘેરાયેલો છે, તેવી જ રીતે જંબુદ્વીપ પણ પોતાના જેટલા જ પરિમાણ અને વિસ્તારવાળા ખારા સમુદ્રથી ઘેરાયેલો છે. વળી જે રીતે ખાઈ બહારના ઉપવનથી ઘેરાયેલી રહે છે, તેવી જ રીતે ખારો સમુદ્ર પણ પોતાનાથી બમણા વિસ્તારવાળા પ્લક્ષદ્વીપથી ઘેરાયેલો છે. જંબુદ્વીપમાં જેવડું મોટું જંબુ એટલે કે જાંબુડાનું વૃક્ષ છે, તેટલા જ વિસ્તારવાળું અહીં સુવર્ણમય પ્લક્ષ એટલે કે અંજીરનું વૃક્ષ છે. એને જ કારણે આનું નામ પ્લક્ષદ્વીપ પડ્યું છે. અહીં સપ્તજીહ્યા અગ્નિદેવ વિરાજમાન છે. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર ઇધ્મજીહ્ય મહારાજ હતા.
તેમણે જ આને સાત ખંડોમાં વિભાજિત કર્યો અને તે ખંડો નામ જેવા જ નામવાળા પોતાના પુત્રોને સોંપ્યા અને પોતે અધ્યાત્મ યોગનો આશ્રય લઈને ઉપરત થઈ ગયા. તે દેશોના નામ છે શિવ, યવસ, સુભદ્ર, શાંત, ક્ષેમ, અમૃત અને અભય. આ દેશોમાં પણ સાત પર્વતો અને સાત નદીઓ પ્રસિદ્ધ છે. ત્યાં મણિકૂટ, વજ્રકૂટ, ઇન્દ્રસેન, જ્યોતિષ્માન, સુપર્ણ, હિરણ્યષ્ઠિવ અને મેઘમાલ આ સાત મર્યાદા પર્વતો છે તથા અરુણા, નૃમણા, આંગીરસી, સાવિત્રી, સુપ્રભાતા, ઋતંભરા અને સત્યંભરા આ સાત મહાનદીઓ છે. ત્યાં હંસ, પતંગ, ઉર્ધ્વાયન અને સત્યંગ નામના ચાર વર્ણો છે. આ નદીઓમાં સ્નાન કરવાથી રજોગુણ અને તમોગુણ ક્ષીણ થતા રહે છે. તેમનું આયુષ્ય એક હજાર વર્ષનું હોય છે. તેમના શરીરોમાં દેવતાઓની જેમ જ થાક, પરસેવો વગેરે થતા નથી અને સંતાનોની ઉત્પત્તિ પણ તેમના જેવી થાય છે. તેઓ ત્રૈવિદ્યા વડે ત્રણેય વેદોમાં વર્ણવેલા સ્વર્ગના દ્વારભૂત આત્મ સ્વરૂપ ભગવાન સૂર્યની ઉપાસના કરે છે. તેઓ કહે છે, પ્રાર્થના કરે છે કે જેઓ સત્ય, અનુષ્ઠાનને યોગ્ય ધર્મ અને ઋત પ્રતીત થતો ધર્મ, વેદો અને શુભ તથા અશુભ કર્મફળના અધિષ્ઠાતા છે, તે પુરાણ પુરુષ વિષ્ણુ સ્વરૂપ ભગવાન સૂર્યના શરણમાં અમે જઈએ છીએ. પ્લક્ષ વગેરે પાંચ દ્વીપોમાં બધા જ મનુષ્યોને જન્મથી જ આયુષ્ય, ઇન્દ્રિયો, મનોબળ, ઇન્દ્રિય બળ, શારીરિક બળ, બુદ્ધિ અને પરાક્રમ સમાન રૂપે સિદ્ધ થયેલા હોય છે. પ્લક્ષદ્વીપ પોતાના જેટલા જ વિસ્તારવાળા શેરડીના રસના સમુદ્રથી ઘેરાયેલો છે. તેની આગળ તેનાથી બમણા પરિમાણવાળો શાલ્મલી દ્વીપ છે, જે એટલા જ વિસ્તારવાળા મદિરાના સમુદ્રથી ઘેરાયેલો છે. આ શાલ્મલી દ્વીપમાં પ્લક્ષ દ્વીપના પ્લક્ષના વૃક્ષ જેવડું જ શાલ્મલીનું વૃક્ષ છે. કહે છે કે આ જ વૃક્ષ પોતાની વેદમય પાંખોથી ભગવાનની સ્તુતિ કરનારા પક્ષીરાજ ભગવાન ગરુડનું નિવાસસ્થાન છે તથા આ જ વૃક્ષ આ દ્વીપના નામકરણનું કારણ છે. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ યજ્ઞબાહુ હતા. તેમણે જ આ દ્વીપના સુરોચન, સૌમનસ્ય, રમણક, દેવવર્ષ, પારિભદ્ર, આપ્યાયન અને અવિજ્ઞાત નામે સાત વિભાગ કર્યા અને તે એ જ નામના પોતાના પુત્રોને સોંપી દીધા. એમાં પણ સાત વર્ષ, પર્વતો અને સાત નદીઓ પ્રસિદ્ધ છે. પર્વતોના નામ છે સ્વરસ, શતશૃંગ, વામદેવ, કુંદ, મુકુંદ, પુષ્પવર્ષ અને સહસ્ત્રશ્રુતિ તથા નદીઓ છે અનુમતિ, સિનીવાલી, સરસ્વતી, કુહુ, રજની, નંદા અને રાકા. આ વર્ષોમાં રહેતા શ્રુતધર, વીર્યધર, વસુંધર અને ઈશંધર નામના ચાર વર્ણોના લોકો વેદમંત્રોથી વેદમય આત્મસ્વરૂપ ભગવાન ચંદ્રમાની ઉપાસના કરે છે. તેઓ પ્રાર્થના કરે છે, જેઓ કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષમાં પોતાના કિરણોથી વિભાજન કરીને દેવતાઓ, પિતૃઓ અને સમસ્ત પ્રાણીઓને અન્ન આપે છે, તે ચંદ્રદેવ અમારું રંજન કરનારા રાજા રંજક થાઓ.
આ જ પ્રમાણે મદિરાના સમુદ્રથી આગળ તેનાથી બમણા પરિમાણવાળો કુશદ્વીપ છે. અગાઉ કહેવાયેલા દ્વીપોના જેવો આ દ્વીપ પણ પોતાના જેટલા જ વિસ્તારવાળા ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં ભગવાને રચેલું કુશ સમૂહનું એક વૃક્ષ છે. એના નામથી જ આ દ્વીપનું નામ કુશદ્વીપ જાણીતું થયું છે. બીજા અગ્નિદેવ જેવું તે વૃક્ષ પોતાની કોમળ શિખાઓના તેજથી બધી જ દિશાઓને પ્રકાશિત કરતું રહે છે. હે રાજન, આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ હિરણ્ય રેતા હતા. તેમણે આ દ્વીપના સાત વિભાગ કર્યા અને તેમાંનો એક એક વિભાગ પોતાના સાત પુત્રો વસુ, વસુદાન, દ્રઢરુચિ, નાભિગુપ્ત, સ્તુત્યવ્રત, વિવિક્ત અને વામદેવને આપ્યા અને પોતે તપ કરવા ચાલી નીકળ્યા. તે વિભાગોની સીમાઓ નક્કી કરતા સાત પર્વતો અને સાત નદીઓ છે. પર્વતોના નામ છે ચક્ર, ચતુશૃંગ, કપિલ, ચિત્રકૂટ, દેવાનેક, ઉર્ધ્વરોમા અને દ્રવિડ. નદીઓના નામ છે રસકુલ્યા, મધુકુલ્યા, મિત્રવિંદા, શ્રુતવિંદા, દેવગર્ભા, ધૃતચ્યુતા અને મંત્રમાલા. આ નદીઓમાં સ્નાન કરીને કુશદ્વીપના નિવાસીઓ કે જેઓ કુશળ, કોવિદ, અભિયુક્ત અને કુલક વર્ણના મનુષ્યો છે, જેઓ યજ્ઞ વગેરે કર્મ કૌશલ વડે અગ્નિ સ્વરૂપ ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તથા આ પ્રમાણે સ્તુતિ કરે છે. હે અગ્નિદેવ, તમે પરબ્રહ્મને પ્રત્યક્ષ હવિ પહોંચાડનારા છો. તેથી ભગવાનના અંગભૂત દેવતાઓનું યજન કરીને તમે તે પરમપુરુષનું જ યજન કરો. હે રાજન, પછી ઘીના સમુદ્રથી આગળ તેના કરતાં બમણા પરિમાણવાળો ક્રોચ દ્વીપ છે. જેમ કુશદ્વીપ ઘીના સમુદ્રથી ઘેરાયેલો છે તેવી જ રીતે આ ક્રોચ દ્વીપ પોતાના જેટલા વિસ્તારવાળા દૂધના સમુદ્રથી ઘેરાયેલો છે. અહીં ક્રોચ નામનો એક ઘણો મોટો પર્વત છે, તેને જ કારણે આનું નામ કોચદ્વીપ પણ થયું છે. અગાઉના સમયમાં શ્રી કાર્તિકેય સ્વામીના શસ્ત્ર પ્રહારથી આનો કટિપ્રદેશ અને લતા નિકુંજ વગેરે નષ્ટભ્રષ્ટ થઈ ગયા હતા. પરંતુ ક્ષીર સમુદ્ર દૂધના સમુદ્ર વડે સિંચાવાથી અને વરુણદેવ વડે સુરક્ષિત થવાથી આ પર્વત ફરીથી નિર્ભય થઈ ગયો. આ દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર મહારાજ ધૃતપૃષ્ઠ હતા. તેઓ મહાન જ્ઞાની હતા. તેમણે આને સાત દેશોમાં વિભાજિત કરીને તેમના પર તેમના જેવા નામવાળા પોતાના સાત ઉત્તરાધિકારી પુત્રોની નિમણૂક કરી અને પોતે સમસ્ત જીવોના અંતરાત્મા પરમ મંગલમય કીર્તિશાળી ભગવાન શ્રી હરિના પવિત્ર ચરણોનું શરણ લીધું. મહારાજ ધૃતપૃષ્ઠને સાત પુત્રો હતા. આમ મધુરુહ, મેઘપૃષ્ઠ, સુધામા, ભ્રાજિષ્ઠ, લોહિતાર્ણ અને વનસ્પતિ. તેમના વર્ષોમાં પણ સાત વર્ષ પર્વતો અને સાત નદીઓ હોવાનું કહેવાય છે. પર્વતોના નામ છે શુક્લ, વર્ધમાન, ભોજન, ઉપબહિર્ણ, નંદ, નંદન અને સર્વતોભદ્ર. નદીઓના નામ છે અભયા, અમૃતોગ્ધા, આર્યકા, તીર્થવતી, વૃત્તિરૂપવતી, પવિત્રવતી અને શુક્લા. તેમના પવિત્ર અને નિર્મળ જળનું સેવન કરનારા ત્યાંના પુરુષ, ઋષભ, દ્રવિણ અને દેવક નામના ચાર વર્ણોવાળા નિવાસીઓ જળ ભરેલી અંજની વડે આપો દેવતાની ઉપાસના કરે છે અને પ્રાર્થના કરે છે કે હે જળ દેવતા, તમને પરમાત્મા પાસેથી સામર્થ્ય મળેલું છે. તમે ભૂહ, ભૂહસ્વ અને સ્વહ ત્રણેય લોકોને પવિત્ર કરો છો, કારણ કે તમે સ્વરૂપથી જ પાપોનો નાશ કરનારો છો. અમે પોતાના શરીરથી તમારો સ્પર્શ કરીએ છીએ, તમે અમારા અંગોને પવિત્ર કરો. આ જ પ્રમાણે ક્ષીર સમુદ્રથી આગળ પોતાની ચારે બાજુ બત્રીસ લાખ જોજનના વિસ્તારવાળું શાકદ્વીપ છે, જે પોતાના જેટલા જ પરિમાણવાળા દહીંના સમુદ્રથી ઘેરાયેલો છે. આમાં શાક નામનું એક ઘણો મોટો વૃક્ષ છે અને એ જ આ પ્રદેશના નામનું કારણ છે. તેથી અત્યંત મનોહર સુગંધથી આખો દ્વીપ મહેકતો રહે છે. તેના મેધા તિથિ નામના અધિપતિ પણ રાજા પ્રિયવ્રતના જ પુત્ર હતા. તેમણે પણ પોતાના દ્વીપને સાત વર્ષોમાં વિભાજિત કર્યો અને તે વર્ષોમાં તેમના જ જેવા નામવાળા પોતાના પુરોજવ, મનોજવ, પવમાન, ધૂમ્રાનિક, ચિત્રરેફ, બહુરૂપ અને વિશ્વધાર પુત્રોની અધિપતિ તરીકે નિમણૂક કરીને પોતે ભગવાન અનંતમાં દત્તચિત્ત થઈને તપોવનમાં પ્રયાણ કરી ગયા. આ વર્ષોમાં પણ સાત મર્યાદા પર્વતો અને સાત નદીઓ છે. પર્વતોના નામ છે ઈશાન, ઉરુશૃંગ, બલભદ્ર, સતકેસર, સહસ્ત્ર સ્ત્રોત્ર, દેવપાલ અને મહાનસ તથા નદીઓ છે અનધા, આયુર્દા, ઉભયસ્પૃષ્ટિ, અપરાજિતા, પંચપદી, સહસ્ત્રશ્રુતિ અને નિજધૃતિ. તે વર્ષના ઋતુવ્રત, સત્યવ્રત, દાનવ્રત અને અનુવ્રત નામના વર્ણોના મનુષ્યો પ્રાણાયામ વડે પોતાના રજોગુણ અને તમોગુણને ક્ષીણ કરીને મહાન સમાધિ વડે વાયુરૂપ શ્રી હરિની આરાધના કરે છે અને આ પ્રમાણે તેમની સ્તુતિ કરે છે. જેઓ પ્રાણ વગેરે વૃત્તિરૂપી પોતાની ધજાઓ સહિત પ્રાણીઓમાં પ્રવેશીને તેમનું પાલન પોષણ કરે છે તથા સમસ્ત દ્રશ્ય જગત જેમના આધીન છે તે અંતર્યામી સાક્ષાત ભગવાન વાયુ અમારું રક્ષણ કરો. આ જ પ્રમાણે દહીંના સમુદ્રથી આગળ તેની ચારે બાજુ તેનાથી બમણા વિસ્તારવાળો પુષ્કર દ્વીપ છે. તે ચારે બાજુએથી પોતાના જેટલા જ વિસ્તારવાળા મીઠા જળના સમુદ્રથી ઘેરાયેલો છે. ત્યાં અગ્નિની જ્યોત જેવું દેદીપ્યમાન લાખો સ્વર્ણમય પાંખડીઓવાળું એક ઘણું મોટું પુષ્કર કમળ છે કે જેને બ્રહ્માજીનું આસન માનવામાં આવે છે. તે દ્વીપની મધ્યમાં તેના પૂર્વના અને પશ્ચિમના વિભાગોની સરહદ નક્કી કરતો માનસોત્તર નામનો એક જ પર્વત છે. એ દસ હજાર જોજન ઊંચો અને તેટલો જ લાંબો છે. તેના પર ચારે દિશાઓમાં ઇન્દ્ર વગેરે લોકપાલોની ચાર પુરીઓ નગરો છે. એમના પર મેરુ પર્વતની ચારે બાજુ ઘૂમતા સૂર્યના રથનું સંવત્સરી રૂપી પૈડું દેવતાઓના દિવસ અને રાત એટલે કે ઉત્તરાયણ અને દક્ષિણાયનના ક્રમે હંમેશા ઘૂમ્યા કરે છે. તે દ્વીપના અધિપતિ પ્રિયવ્રતના પુત્ર વિતિહોત્ર પણ પોતાના રમણક અને ઘાતકી નામના બે પુત્રોને બંને દેશોના અધિપતિ બનાવીને પોતે પોતાના મોટા ભાઈઓની જેમ જ ભગવાનની સેવામાં તત્પર રહેવા લાગ્યા હતા. ત્યાંના નિવાસીઓ બ્રહ્મ સાલોક્ય વગેરેની પ્રાપ્તિ કરાવનારા કર્મો વડે બ્રહ્મારૂપ શ્રી હરિની આરાધના કરે છે અને આ પ્રમાણે સ્તુતિ કરે છે.
જેઓ સાક્ષાત કર્મફળ સ્વરૂપ છે અને જેમની એક પરમેશ્વરમાં જ પૂર્ણ સ્થિતિ છે તથા જેમની બધા લોકો પૂજા કરે છે, તે બ્રહ્મજ્ઞાન પ્રાપ્તિના સાધનભૂત અદ્વિતીય અને શાંત સ્વરૂપ ભગવાન બ્રહ્મમૂર્તિને અમારા નમસ્કાર છે. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, આની આગળ લોકાલોક નામનો પર્વત છે. એ પૃથ્વીની બધી બાજુએ સૂર્ય વગેરે વડે પ્રકાશિત અને અપ્રકાશિત પ્રદેશોની વચ્ચે તેમનું વિભાજન કરતો ઊભો છે. મેરુ પર્વતથી શરૂ કરીને માનસોત્તર પર્વત સુધીનું જેટલું અંતર છે તેટલી જ ભૂમિ શુદ્ધ જળના સમુદ્રની પેલે પાર છે. તેનાથી આગળ સુવર્ણમયી ભૂમિ છે, જે દર્પણ જેવી સ્વચ્છ છે. એમાં પડેલી કોઈ વસ્તુ ફરી મળતી નથી. તેથી ત્યાં દેવતાઓ સિવાય અન્ય કોઈ પ્રાણી રહેતા નથી. લોકાલોક પર્વત સૂર્ય વગેરે વડે પ્રકાશિત ભૂખંડ અને અપ્રકાશિત ભૂખંડની વચ્ચે છે, તેથી એનું નામ આ પડ્યું છે. એને પરમાત્માએ ત્રણેય લોકની બહાર તેમની ચારે બાજુની સરહદ રૂપે સ્થાપિત કર્યો છે. એ એટલો ઊંચો અને લાંબો છે કે ત્રણેય લોકને પ્રકાશિત કરનારા સૂર્યના કિરણોથી માંડીને ધ્રુવ સુધા સમસ્ત જ્યોતિમંડળના કિરણો પણ તેની એક બાજુથી બીજી બાજુ જઈ શકતા નથી. વિદ્વાનોએ પ્રમાણ, લક્ષણો અને સ્થિતિ પ્રમાણે સમસ્ત લોકોનો આટલો જ વિસ્તાર બતાવ્યો છે. આ સમસ્ત ભૂગોળ પચાસ કરોડ જોજન છે. એનો ચોથો ભાગ અર્થાત સાડા બાર કરોડ જોજન વિસ્તારવાળો આ લોકાલોક પર્વત છે. તેની ઉપર ચારે દિશાઓમાં સમસ્ત સંસારના ગુરુ સ્વયંભૂ શ્રી બ્રહ્માજીએ સમસ્ત લોકોની સ્થિતિ માટે ઋષભ, પુષ્કરચૂડ, વામન અને અપરાજિત નામના ચાર ગજરાજની નિયુક્તિ કરેલી છે. આ દિગ્ગજોની તથા પોતાના અંશ સ્વરૂપ ઇન્દ્ર વગેરે લોકપાલોની વિવિધ શક્તિઓની વૃદ્ધિ માટે તથા સમસ્ત લોકો ભુવનોના કલ્યાણ માટે પરમ ઐશ્વર્યના અધિપતિ સર્વાંતર્યામી પરમપુરુષ શ્રી હરિ પોતાના વિશ્વક્સેન વગેરે પાર્ષદો સહિત આ પર્વત ઉપર બધી બાજુએ વિરાજે છે. તેઓ પોતાના વિશુદ્ધ સત્વને શ્રી વિગ્રહને, કે જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ઐશ્વર્ય વગેરે મહા આઠ સિદ્ધિઓથી સંપન્ન છે, તેને ધારણ કરેલા છે. તેમના કરણકમળોમાં શંખ, ચક્ર વગેરે આયુધો સુશોભિત છે. આ પ્રમાણે પોતાની યોગમાયાથી રચેલા વિવિધ લોકો ભુવનોની વ્યવસ્થાને સુરક્ષિત રાખવા માટે તેઓ આ જ લીલામય રૂપે કલ્પના અંત સુધી ત્યાં બધી જ બાજુએ રહે છે. લોકાલોક પર્વતના અંતર્વર્તી ભૂભાગનો જેટલો વિસ્તાર છે તેના પરથી તેની બધી બાજુના અલોક અપ્રકાશિત પ્રદેશના પરિમાણનું પણ વિવરણ સમજી લેવું જોઈએ. તેનાથી આગળ તો કેવળ યોગેશ્વરોની જ બરાબર ગતિ થઈ શકે, અર્થાત આનાથી વિશેષ તો માત્ર યોગેશ્વરો જ જાણી શકે છે. હે રાજન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે બ્રહ્માંડનું જે કેન્દ્ર છે તે જ સૂર્યની સ્થિતિ છે. સૂર્ય અને બ્રહ્માંડ ગોલકની વચ્ચે બધી તરફથી પચીસ કરોડ જોજનનું અંતર છે. સૂર્ય આ મૃગ અર્થાત મરેલા અંડમાં વૈરાજ રૂપે વિરાજે છે, તેથી તેમનું નામ માર્તટ થયું છે. તેઓ હિરણ્યમય બ્રહ્માંડમાંથી પ્રગટ થયેલા છે, તેથી તેમને હિરણ્યગર્ભ પણ કહે છે. સૂર્ય થકી જ દિશા, આકાશ, ધ્યુલોક, ભૂલોક, સ્વર્ગ અને મોક્ષના પ્રદેશો, નરક અને રસાતલ તથા અન્ય સઘળા ભાગોનું વિભાજન થાય છે.
સૂર્ય જ દેવતા, તિર્યક, મનુષ્ય, સરીસૃપ, પેટે ચાલનારા જીવો, લતા, વૃક્ષ વગેરે સમસ્ત જીવ સમૂહોના આત્મા છે અને નેત્રેન્દ્રિયના અધિષ્ઠાતા છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા પંચમ સ્કંદે ભુવનકોશ વર્ણને સમુદ્ર વર્ષ સન્નિવેશ પરિમાણ લક્ષણો વિંશોધ્યાય. પાંચમા સ્કંદ અંતર્ગત ભુવનકોશ વર્ણનમાંનો સમુદ્ર વર્ષ સન્નિવેશ પરિમાણ લક્ષણ નામનો વીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.